હેલો મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફળદ્રુપ ઝાડખા માટે, જેમ કે જામફળી છે, ચીકુડી છે, અંજીર છે, સફરજન છે, બરોબર. તો બહુ બધા લોકો એમ કહેતા હોય છે કે આપણામાં આ બધું નથી થતું, બરોબર. તો એમાં કેવું છે મિત્રો કે એમાં બહુ મહેનત જોઈએ, બરોબર. આપણે કેવું થાય છે કે બજારમાંથી કે બીજેથી જે ઝાડખા લાવે છે, જે રોપા લાવે છે, જે ધારો કે સો રૂપિયા છે, બસો રૂપિયા જે રોપો હોય જેવડો, એ પ્રમાણે રોપો લાવે અને અહીંયા લાવીને પંદર વીસ દિવસ મહેનત કરે અને પછી એની કોઈ મહેનત ન કરે, બરોબર. તો એ એમને અમે એને ઈધું લાગી, કારણ કે મેઠી વસ્તુ આવે એટલે ઈધું દરેકને લાગવાની જ છે. તો એને ઈધું લાગે એટલે એ છોડ છે તે જતો રહે છે. તો આજે મારી પાસે છે અંજીર છે અને જે ધૂપ માટે ગુગળ આવે એ ગુગળ છે. તો આજે તમને બતાવીએ, કારણ કે આ પાછળ મહેનત જોઈએ. તો ચલો આપણે જોઈએ કે કેવી રીતના ગુગળનો છોડ છે, અંજીરનો કેવો છોડ આવે છે, તો આજ તમને બતાવીએ, જોઈએ તમે. તો મિત્રો, આ છે અંજીરનો છોડ. તો આવી રીતના અંજીરનો છોડ આવે છે, બરોબર છે. જોઈ શકો છો તમે, જે મારી જે હાઈટ છે એનાથી ઊંચો થવા આવ્યો છે હવે, બરોબર છે. તો આ છોડ પહેલાં તો એમને એમ જ રહેશે, જો ધીરે ધીરે આનો ગ્રોથ વધે છે, એટલે કે પહેલાં જો તમે રોપો તો એનો વિકાસ નહીં થતો, આનો વિકાસ ધીરે ધીરે થોડો મોટો થશે પછી ફૂલ વિકાસ થવા મળશે, બરોબર છે. તો જોઈ શકો છો મિત્રો ધ્યાનથી, આ છે અંજીર, બરોબર. નાના નાના અંજીર આવ્યા છે હજી, બરોબર છે. હજી આનાથી મોટા થશે. જો એકદમ લાઈનમાં આખા અંજીર આવેલા છે, બરોબર મિત્રો. તો આવી રીતના છોડ આવે છે. એના પંતા પણ જુઓ તમે મિત્રો, જે આપણે પેપળાના પંતા આવે છે એવી ટાઈપના એના પોન આવે છે મિત્રો. તો આ બજારમાં લેવા જઈએ તો બહુ મોંઘો આવે છે, કે જેમ કે કાજુ બદામથી પણ જે આનો ભાવ છે તે વધારે છે મિત્રો. તો હવે આપણે જોઈએ ગુગળ, કે ગુગળનો છોડ કેવી રીતના આવે છે. તો મિત્રો, આ છે આપણે ગુગળનો છોડ, જે ધૂપમાં વપરાય છે, જે એવા ગુગળ છે, બરોબર છે. તો તમે જુઓ ધ્યાનથી, જો આવી ટાઈપનો આ ગુગળનો છોડ આવે છે, બરોબર. એને હોટી વધારે અને જે પોન આવે છે એ થોડા આવે છે. જુઓ આ તમે એનો પોન બહુ નાના નાના પોન છે, જુઓ તમે આનો પોન છે અને આ એનું થડ છે. તો આવી રીતના ગુગળ આવે છે, બરોબર છે. હજી માથે ગુગળ આવ્યું નથી કારણ કે છોડ નાનો છે, બરોબર છે. જો આ બે ગુગળનો આવેલા છે તે જો તમને બતાવું, જુઓ મિત્રો, આ છે, આ ગૂગલમાંથી બે આવ્યા છે, બરોબર. તો આવી રીતના ગૂગલમાંથી આવે છે. તો મિત્રો, બધા એમ કહે છે કે અમારે તો નથી થતું, પણ આમાં મહેનત કરવી પડે. જો મહેનત કરીએ તો બધું શક્ય છે અને જો મહેનત ના હોય તો કંઈ પણ થતું નથી. તો મિત્રો, હવે આપણે જોઈએ જામફળી. આ છે આપણે જામફળી, જોઈ શકો છો તમે. જો કેવી મસ્ત રીતે આ કલમી જામફળી છે, બરોબર છે. જો એની અહીંયા કલમ કરેલી છે, જો અહીંયા કને એની આજે છે તે કલમ કરવામાં આવી છે, બરોબર. તો આપણે આ છે જામફળીનો છોડ. તો આનામાંથી જામફળ પણ આવે છે અને બહુ મસ્ત મીઠા જામફળ છે, બરોબર. કારણ કે આવડી નાની હોવા છતાં પણ એને જામફળ આવે છે, બરોબર છે. જુઓ તમે કેવી મસ્ત રીતે આમ જામફળી છે. તો આના માટે કહેવાય ને કે દવા છે એ તમે જો નાખતા રહો તો થાય છે અને નકા બળીને સુકાય. તો મિત્રો, હવે આપણે વાત કરીએ સફરજન માટેની કે સફરજનનો કેવો છોડ આવે છે, બરોબર છે. તો હેડો આપણે તમને બતાવું સફરજનનો છોડ. તો મિત્રો, આ છે આપણે સફરજનનો છોડ, તે તમે જોઈ શકો છો. જો જે આપણે વટબોયડી આવે એ ટાઈપમાં આ એના પંતા છે. આ છે આપણે સફરજન, બરોબર છે. તો જો મિત્રો, આ એવી રીતના છે. આમાં એવું આ સફરજન જે છોડ છે, જે કલમી જો છોડ હોય, કોઈ પણને જે મોટો છોડ હોય તો એમાંથી તમે જો ડાળી લાવી અને જો સોંપી દેશો વ્યવસ્થિત રીતે તો ડાળી પણ એની થઈ જાય છે. તો આ જે સફરજન છે આની મેં ડાળી લાવી અને અંદર રોપેલી છે, તો આ ડાળીમાંથી આવડો મોટો છોડ થયો છે, બરોબર છે. તો હવે બીજી વાત કરીએ આપણે તો ચંદનની, કે બહુ બધા કહેતા અમારે ચંદન નથી થતા. તો જો અમારી અહીંયા એક છોડ છે ચંદનનો, જોઈ શકો છો તમે, આ છે ચંદન, બરોબર. જો કમ્પ્લીટ રીતે હાલમાં છોડ થઈ ગયો છે, બરોબર છે. તો કેવું છે ને મિત્રો કે આમાં આના પાછળ છે ને કે આમ કહેવાય ને કે બહુ પરસેવો પાડવો પડશે, બહુ બધી મહેનત લાગશે ત્યારે આ બધું થાય છે, બરોબર છે. બાકી મહેનત ના કરીએ તો કોઈ પણ થતું નથી. તો મિત્રો, મારે બીજી જગ્યાએ એક મોટી ચીકુડી હતી, તો એ ચીકુડી બધા એમ કહેતા કે આ ચીકુડી તો ના થાય, તો એ ચીકુડી લાવી ત્યાંથી અને અહીંયા જે આગળ મોટો બધો ખાડો કરી અને જે જેમ કે પંદર વીસ ફૂટ અને એ રોપી દીધી. તો એ ચીકુડી મહિનો ભરી નોર્મલ રહી નરમ, બરોબર છે. પછી ધીરે ધીરે ચોંટી ગઈ. તો ચલો હું તમને ચીકુડી પણ બતાવું. જો મિત્રો, આ છે આપણી ચીકુડી. જો આ ચીકુડી આ થોડી ત્યારે તો નાની હતી, અત્યારે તો મોટી થઈ ગઈ છે. તો આને બીજી જગ્યાએથી ત્યાંથી લાવી અને અહીંયા આગળ મોટો વીસ ફૂટ જેવો ખાડો કરી અને અંદર નવી માટી નાખી અને અહીંયા રોપી દીધી. તો જો કમ્પ્લીટ રીતે થઈ ગઈ છે, બરોબર છે. જો નવો પોગળ પણ આવ્યો અને આને રોપ્યા પછી એક બે વહીના ચીકુ પણ આવી ગયા છે અને ચીકુ પણ બહુ જે આવતા હતા એનાથી પણ આ વખતે વધારે આવ્યા હતા, બરોબર છે. તો મિત્રો, વસ્તુ આ વસ્તુ એવી છે કે જો મીઠી વસ્તુ હોય તો આને ઈધું તરત લાગે છે અને તે ઉતારી દે છે, જે જમીનના મૂળ હોય એમાંથી ખાઈ જાય છે. તો આના માટે દવા વાપરવી જરૂરી છે, તો જ તમારે જે આ છે તે ફળદ્રુપવાળા જે ઝાડખા છે એ થશે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.